આખલો જાય એમ કે એ આપણે નહીં ફાવે, પાડો એ પાડો જ કહેવાય, આખલો નહીં. બરાબર? એટલે એવી અમને અંધભક્તિ નથી આવડતી, અમને લડાઈ લડતા આવડે. હવે મૂળ સવાલ છે 28 ગામડાનો. તમે 14 તારીખે આવેદન પત્ર આપ્યા, રૂઢિગત ગ્રામ સભાના ઠરાવ કર્યા ને 28 28 ગામના. તમારી કમિટીએ ઉઘરાણી કરી. આપણે આપવાનું એટલું જાણીએ, પણ ઉઘરાણી કરવું પડે ને. આપણે કલેક્ટરને ફરમાન કર્યું કે અમારા વિસ્તારમાં વિનાશકારી યોજના લાવવાના છે અને યોજનાથી અમારા વિસ્તારના આદિવાસીઓ માઇગ્રેશન થવાના, એના વિરોધમાં આ રૂઢિગત ગ્રામ સભાનો ઠરાવ કરી આપ જિલ્લાના વહીવટ અધિકારી છો, તમને અમે આપીએ છીએ, એનો અમને જવાબ આપવો પડશે, એવું અલ્ટિમેટલી લખવામાં આવ્યું ને. તો આપણે આવેદન પત્ર આપ્યું તો એની ઉઘરાણી કરવી પડે કે નહીં કરવી પડે? આપણે ઉઘરાણી કરી કમિટી? હે, કેમ? એ તો કાલે તમારી ડસ્ટબિનમાં નાખી દીધું હશે આવેદન પત્ર. બોલો, તો લડાઈ કેવી લડવાના તમે? આવેદન પત્ર આપી તમે છૂટ થઈને જાઓ, આ મીડિયાઓની અંદર તમે બાઇટ આપો, બધું ફેમસ થાવ, એ બધું બરાબર છે, પણ પ્રશ્નનું શું સોલ્યુશન? એક પર્સન્ટેજ જેટલું ખરું આપણું? કાં તો ફ્યુચર પ્લાનિંગ શું આપણું? આપણે આવેદન પત્ર આપ્યું, એની ઉઘરાણી કરવી પડે અને આવેદન પત્રને એ લોકો આપણી ડિમાન્ડ પ્રમાણે ડિમાન્ડ ન પૂરી કરે તો સરકારને અલ્ટિમેટલી ચેલેન્જ કરવી પડે કે આ અમારો ફર્સ્ટ સ્ટેપ છે અને અમારી માંગ સરકાર ન સ્વીકારે તો ગાંધી ચિંધ્યા કાં તો બિરસા મુંડાની રાહે સરકારની સામે આંદોલન કરીશું. એને ચીમકી કહો તોય અને ધમકી કહો તોય, તો એવું કંઈક તો હોવું જોઈએ ને. આગલો સ્ટેપ આપણો શું? આગલો સ્ટેપ શું છે આપણો? હે, આગળની રણનીતિ હું? આપણે 14 તારીખે આવેદન પત્ર આપી દીધું. આપણે મેં તમને ચોખ્ખું કીધું, મારો એક વિચાર હતો કે પ્રોપર તમે ગ્રામ સભાનો ઠરાવ કરીને આપો, પણ તે દિવસે આપણને મોડું થતું હતું એટલે આપી દીધું, આપી દીધું. પણ હવે શું છે રણનીતિ તમારી? કોઈ આગળની કોઈ સ્ટ્રેટેજી હોય તો મને બતાવો કે ભાષણબાજી ને બંધારણના અધિકારો જ કેવું, અરે એક્શન મોડમાં આવવું પડે. એક્શન મોડમાં આપણો તો છે જ નહીં. અને આ તમારા પ્રશ્નનું સોલ્યુશન રાજકારણમાં છે. આ તમને કાન ખોલીને સાંભળી લેજો. તમારા પ્રશ્નનું સોલ્યુશન રાજકારણ સિવાય તમારો ઉદ્ધાર નથી. મેં 11 તારીખે તાડકાસલાની અંદર પણ કીધું હતું કે આ પ્રશ્ન તમારો ઉભો થયો એ પણ રાજકારણથી છે અને આ પ્રશ્નનું સોલ્યુશન એ પણ રાજકારણથી છે.
પણ તમે અત્યાર સુધી જે લોકોને ચૂંટીને મોકલ્યા, બદમાશ લોકોને મોકલ્યા, તમારું કબર ખોદવા વાળાને લોકોને મોકલ્યા, જેના કારણે આ પ્રશ્ન ઉભો થયો. પણ કમસે કમ તમને બચાવે એવા માણસને તો ચૂંટીને મોકલો. જીતુભાઈ એક શબ્દ કીધો, મને યાદ છે, કે માણસને જોઈને ચૂંટીને મોકલો, પાર્ટીને નહીં. કામ પાર્ટી નહીં, માણસ કરશે. પાર્ટી મિત્ર મેન્ડેટ આપે છે, વોટ લોકો આપે અને કામ પણ લોકો તમારો પ્રતિનિધિ કરવાનો છે. પાર્ટી તમારું કામ કરવા અહીંયા આવવાની નથી. એટલે નેતાઓ તો 20% ગુનેગાર છે, જવાબદાર તમે બધા છો. આ બધા જવાબદાર તમે લોકો છો. 1965માં ગુજરાતમાં પ્રથમ અસેમ્બલી વિધાનસભાની ચૂંટણી થઈ, ત્યારથી લઈને આજ દિન સુધી આપણે વોટ આપ્યો કે નહીં આપ્યો? આપ્યો કે નહીં? હાથ ઊંચો કરી બતાવો. આપ્યો ને? આપણા વોટથી ચૂંટાયા ને નેતાઓ? આપણે ચૂંટ્યા ને? શા માટે બદમાશોને ચૂંટ્યા? આંગળી ચીંધો એના કરતા બેટર સામે ત્રણ આપણા સામે ચીંધાય છે. આપણે જ આપણા નેતાઓ ચૂંટ્યા અને આપણે આપણું દુઃખ આપણે જાતે ઊભું કર્યું છે. એનું મૂળ કારણ આ છે. હવે તો સુધરો ના, હવે તો સુધરો. મેં તે દિવસે 11 તારીખે પણ કીધું તું, છત્તીસગઢ, ઓરિસ્સા અને ઝારખંડ 25 વર્ષ પહેલા મેં સપનું જોયેલું, ત્યારથી આ નરેન્દ્ર રાઠવા સજાગ થઈ ગયેલો. ત્યારથી હું આદિવાસીઓના અધિકારોની વાત કરું, જળ જંગલ જમીનની વાત કરું, આદિવાસીઓના અસ્તિત્વની વાત કરું. પણ તે દાડે પણ મને સમજવા વાળા ઓછા હતા અને આજે થોડું ઘણું સમજતા થયા તો મારા જેવા માણસોને રાજકીય છે. અલા ભાઈ, અમે એકાદ કામ તો અમારું કમસે કમ ખોટું કર્યું હોય એવું તો બતાવો કે અમે કામ ખોટું કર્યું હોય. કોઈકને રાજકીય કહી દેવું બરાબર છે, કાં તો એ બરાબર નથી એવું કહી દેવું પણ બરાબર છે, પણ એની સામે નેગેટિવ પાસું તો જોઈએ કે નહીં? કેવું કરણભાઈ, જરૂરી છે ને? આક્ષેપ એટલો નહીં, એની સામે કોઈ ક્વેશ્ચનનો, સામેવાળી વ્યક્તિ ક્વેશ્ચન કરે તો એનો આન્સર પણ જરૂરી છે. આપણા લોકોને અંગ્રેજો સુધીનો ઇતિહાસ ભણાયો. અંગ્રેજો ભારતમાં આયા ઈસ્ટ ઇન્ડિયા નામની કંપની લઈને, એમનો મૂળ ઉદ્દેશ વેપાર કરવાના હેતુથી ભારતમાં આયા અને ધીરે ધીરે આ દેશ સોનાના ચિડિયાઘર જેવો દેશ, કુદરતી સંસાધન, ખૂબ મોટા પ્રમાણમાં જંગલ, હે ખનિજ, હવે આ દેશ ગુલામ બનાવવું છે આ દેશને, તો શું કરવું જોઈએ? તો આ દેશની અંદર નજર મારી તો આ દેશની અંદર રાજાઓ રાજ કરતા હતા. કોણ? રજપૂત રાજાઓ. એ રજપૂત રાજાઓને અંદર અંદર લડાવી ઝઘડાવી 200 વર્ષ સુધી આ દેશને ગુલામ બનાવ્યો. અને દેશની આઝાદી માટે 1857માં પ્રથમ વિપ્લવ થયો. એ પહેલા કરણ કીધું તેમ 1700માં પણ થયો અને 1856 55 56માં પણ સિદ્ધુ કાનુએ કર્યો. અને બંધારણની અંદર જોગવાઈ છે, બાબા સાહેબ આંબેડકર અને જયપાલસિંહ મુંડાના બદૌલત આપણને અનુસૂચિ 5 મળી. વાત રાઈટ છે, બરાબર? પણ આ દેશની અંદર સિદ્ધુ અને કાનુ લોકો અંગ્રેજોની સામે તીર અને કામઠા લઈને લડતા હતા. ત્યારે અંગ્રેજો આ દેશના રાજાઓને સવાલ કર્યો કે આ ફાટેલા તૂટેલા કપડાં પહેરીને અર્ધનંગન હાલતમાં અને કાળા લોકો તીર કામઠા લઈને અમારી સામે શા માટે થાય છે? એવો સવાલ અંગ્રેજોએ રાજાઓને પૂછ્યો. ત્યારે રાજાઓ કીધું કે આ દેશના અસલ વારસદાર આ લોકો છે, આ દેશ એમનો છે અને જળ જંગલ જમીન બચાવવા એમનું અસ્તિત્વ ટકાવવાની લડાઈ આ લોકો લડે છે. અને એના બદૌલત 1935માં બેરિકેટિંગ રિઝર્વ અનામત વિસ્તાર આપણને નક્કી કરવામાં આવેલો અને એને કોપી પેસ્ટ કરી 1948ના બંધારણમાં પાંચમી અનુસૂચિ 244(1)માં આપણને જોગવાઈ કરી આપી, બંધારણમાં આખરી ઓપ આપ્યો. આ વાત છે. એટલે મેં તો એમ કહું, હવે ભાષણ વાળું બંધ કરો. 28 28 ગામડાવાળા ભેગા થાવ અને ભેગા થી લડાઈ કારું લડી લેવા તે એક્શન મૂડમાં આવો, નહીં તો તમે કોઈ લડાઈ નહીં લડી શકો. આ બેઠા બેઠા મેં સ્ટેમ્પ પર લખ્યાલું બોલો. ભાષણ તો ઠીક છે, ચૂંટણીઓ જેમ જેમ આવશે તેમ 28 ગામડાનો પ્રશ્ન તમારો ગૂંચવાતો જશે, તમારો પ્રશ્ન ગૂંચવાતો જશે. ગીતાબેન રાઠવા 2019માં સંસદમાં માંગણી કરે ખનીજ કાઢવા માટે, અને એ જ ગીતાબેન વાટામાં જઈને કહે કે હું ખનીજ કાઢવા માટે માંગણી કરતી હોય તો મેં ગુનો કર્યો. અરે તું એક નહીં અનેક ગુના કર્યા અને તારી સમાજની જે પાછલી પેઢી એની તું એક કબ્બર ખોદી છે, એનું ભાન છે ગીતા રાઠવાને? આ સવાલ બધા પૂછતા થાવ. અહીંયા હું ગાયણા ગાવાથી નેતાની બોચી પકડો ને, તાકાત હોય તો નેતાઓના પગલા ખેરો તો લડાઈ લડાઈ. ભાષણો કરવાથી મેળ નહીં પડે. સેમ મર્દાનગી. ચાલો આપણે ગીતાના બંગલે જઈએ, જસુના બંગલે જઈએ. સે તાકાત કાલે નક્કી કરો.
હું ભાષણો બોલું તે એકલો બે બે કલાક સુધી બેહાડું ફટણી વાળતો, આ કઈ નથી. બધા હાંડો બહેલા હોય ને, નારાયણ મોહન સિંહ, સુખરામ રાઠવા, ગીતા ફીતા, બધાની સામે આમ મર્દ બોલવા વાળો તે હાંડ છે, જેવો તેવો હાંડ નહીં મેં આ. બરાબર છે? એટલે એવું કઈ ગાન પસલ ડોસરી સાહને નાહી પડે એવો મર્દ નહીં મેં, પણ ઓળખવામાં ખામી છે. મને વોટ નહીં આલતા, મારે વોટ નહીં જોઈતો, મને વોટ જોઈતો નથી, બોલો. પણ તમારી લડાઈ લડવા મેં તમારી સાથે છું, બોલો. અને લડાઈ બે રીતના લડાઈ, લડાઈ બે રીતના લડાઈ. પહેલામાં પહેલી લડાઈ, સમાજ 28 28 ગામડાના બૈરા સોરાથી લઈને બધા એક જગ્યા પર ભેગા થાય અને સરકારની સામે એલાન કરી દે તો લીડરગીરી લઈને પણ લડાઈ લડાય. અને એ પ્રમાણે આપણો સમાજ એક ન થવા તૈયાર થાય તો આપણી વચ્ચેથી મજબૂત વિધાનસભા, લોકસભા, અસેમ્બલી કે મેમ્બર ઓફ પાર્લામેન્ટમાં આપણો સદસ્ય આપણી પડખે ઉભો રહીને લડાઈ લડે એવા વ્યક્તિને ચૂંટીને મોકલવું. તમારે ડિસાઈડ કરવાનું કેવી રીતના લડાઈ લડવી છે તે. વગર ધારાસભ્ય સાંસદે લડાઈ લડવી હોય તો 28 ગામડાની પબ્લિક ભેગી થઈ જાઓ, અને એ પ્રમાણે લડાઈ ના લડવી હોય તો તમારી વચ્ચેથી કોઈ મર્દને ચૂંટીને મોકલો, તમારો અવાજ ઉઠાવે વિધાનસભામાં. કેમ ભાજપને તમારી જમીનની જરૂર પડી? હે? કેમ તમારી જમીનની ભાજપને જરૂર પડે? એવો તમને સવાલ છે મગજમાં? અમારી જમીન ભાજપ જ કેમ લે? આખા દેશમાં અને ગુજરાતમાં આદિવાસીઓની જમીન ભાજપ જ કેમ છીનવે? કોઈ દિવસ તમારા આ મગજને પૂછ્યું છે? હાંજે હુતા હુતા એનાલિસિસ કર્યું? કેમ ભાજપને આદિવાસીઓની જમીન જોઈએ? એના કારણ જાણો છો? કરણભાઈ, જાણો એનું મૂળ કારણ? જ્યારે જ્યારે વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ આવે ને મિત્રો, ત્યારે ભારતના બે ઉદ્યોગપતિઓ છે, એક અદાણી અને અંબાણી, અને બે ભારતમાં વેપારી બેઠા છે, રંગા અને બિલ્લા. શું કહેવાય? રંગો અને બિલ્લો. રંગો એટલે મોદી ને બિલ્લો એટલે અમિત શાહ, બરાબર? આ બે વેપારીઓ છે, આ તમારી જમીનના સોદાગરો. અને પેલા અદાણી ને અંબાણી બે વેપારી છે. એ જ્યારે જ્યારે વિધાનસભા લોકસભાની ચૂંટણીઓ આવે ત્યારે એમની જોડે કરોડો ખરબો રૂપિયા ચૂંટણી લડવા માટે ભંડોળ લઈ લે છે, ભંડોળ. અને એ જ રૂપિયા ભારતીય જનતા પાર્ટીમાંથી ધારાસભ્ય કે સાંસદમાં ટિકિટ માંગવા માટે લાઈનમાં પ્રદેશ પ્રમુખની ઓફિસમાં ઊભા હોય અને જે બરાબર એમની વાતમાં ફિટ થાય અને એમનું કીધેલું માને એવા હિજડાને ટિકિટ આપે પાર્ટી. કોને આપે? હિજડાને. અને પાર્ટી હિજડાને ટિકિટ આપે અને અદાણી અંબાણી જોડે કરોડો ખરબો ચૂંટણી લડવા માટે રૂપિયા આપેલા હોય ને લીધા હોય એ એને ચૂંટણી ભંડોળ આપે.
અને પછી તમને બધાને વાજા પેટા, ઢોલકા, તપેલા, કુકડા, બોકડા, દારૂ, તાડી, ભક્તાને મોરેસ, બહેનોને હાડી, આવું લોભ લાલચ આપીને એમના રૂપિયાથી લોભ લાલચ આપે અને તમે એક દિવસે વોટિંગના દિવસે લાઈનમાં જઈને બટો બટો ઢબાઈ આવો. એટલે એનું જે ઋણ ચૂકવવાનું હોય કરોડો ખરબો રૂપિયા, એ ટર્મ કન્ડિશન મૂકે ભાઈ કે તમને આટલા કરોડો રૂપિયા આપીએ, પણ જે દાડે તમારી સરકાર બને તો અમારું શું? તો કે આદિવાસી વિસ્તારમાં ખૂબ મોટા પ્રમાણમાં ખનિજ છે, એ ખનિજ કાઢવા માટે લોકસભા અને વિધાનસભામાં એમની વિરુદ્ધમાં તમને બિલ પાસ કરીને આપજો અને તમે ખનિજ કાઢજો. આનું મૂળ કારણ આ છે. એટલે જવાબદાર આપણે પણ છે, આપણે નથી ઓળખી શકતા, બરાબર? એટલે ગીતા રાઠવા હોય કે ચાહે કોંગ્રેસનો હોય, ચાહે ભાજપનો હોય, આમ આદમી પાર્ટીનો હોય, એવન બાપ પાર્ટીનો હોય, કોઈ બી તમારા વિસ્તારમાં ચૂંટણીમાં વોટ માંગવા આવે તો હાચા તમે જાગૃત હોવ તો સવાલ કરો કે અમારા 28 ગામડા અહીંથી માઇગ્રેશન થવાના છે, એના માટે તારી જોડે શું રણનીતિ છે, શું સ્ટ્રેટેજી છે, એવો સવાલ તો પૂછો. આપણે ક્યારે સવાલ નથી પૂછતા, એનું આ પરિણામ ભોગવીએ. આપણે તો ભોગવી લીધું, પણ આવનારી પેઢીનો શું વાંક? આપણા પાપે આપણા બાળકનું ભવિષ્ય બગડવાનું છે, એની જિંદગી બરબાદ થવાની છે, એનું શું? હે, મને તમારી લડાઈમાં સમાવેશ કરવાના કે નહીં? હું તમારા લડાઈનો ભાગીદાર ખરો કે નહીં ખરો? કે પછી રાજકારણી ગણીને મને સાઈડ પર કાઢતો હોય તો હું સાઈડ પર રહીશ, નો ડાઉટ, નો પ્રોબ્લેમ, એને don't worry યાર. ના ના, મારું તે દિવસે ઇન્સલ્ટ થયું હતું. જ્યારે આવેદન પત્ર આપવા ગયા ને ત્યારે મારું ક્લિયર કટ ઇન્સલ્ટ થયેલું, પૂરેપૂરું મારું ઇન્સલ્ટ કરવામાં આવેલું. એ કયા એંગલથી અને શું રીઝન હશે કુદરત જાણે, હું નથી જાણતો, એટલા માટે મારે કહેવું પડે. બાકી હું એટલો નહીં, આખો સમાજ તમારી સાથે છે, કારણ કે આજે તમારો વારો છે, કાલે અમારો વારો છે. સ્ટેપ બાય સ્ટેપ હલાલ કરવાના છે. એક પારગી હોય કે તેતોર મારવા વાળો, તેતોર એવી એમ જાળ નાખે, એમ દાણા નાખે પેલો, પછી જાળ નાખે. એટલે તેતોર છે ને દાણા ખાવા આવે લાલચમાં બિચારા.
અને પછી પેલો જાળ નાખે એટલે બધા જાળમાં તેતોર ભરાઈ જાય. અને પછી એ તેતોરને પાંજરામાં લીધીને પારગી એને પૂર દે. મારા જેવો કોઈ તેતોર મારવા વાળો જીવતા પકડે એટલે જેમ જેમ એને રોજ એક એકની જરૂર પડે તેમ તેમ એ પાંજરામાંથી કાઢી કાઢીને વગાડે. એટલે પેલા તેતોર બચારા પાંજરામાં ઝુમાઈ મરે, મને પેલો કાઢ, મને પેલો કાઢ. પણ તેતોર પાંજરામાં પુરાયેલા તેતોરને એટલી ખબર નથી કે આયો સાલું બારો કાઢીને શું કરે છે, કારણ કે તેતોરને કઈ ખબર જ નથી આ લોકો બારો કાઢે પણ કરે હું અને કરવાનો શું, બરાબર? એટલે આજે તમારો વારો, કાલે અમારો વારો આવવાનો છે. સ્ટેપ બાય સ્ટેપ બધાનો વારો છે. અને ઉમરગામથી અંબાજી સુધી 14 જિલ્લાની અંદર આદિવાસી મેજોરિટી પોપ્યુલેશન છે ટ્રાઇબલ લોકોની, એને ટ્રાઇબલ બેલ્ટ કહીએ. અને ટ્રાઇબલ બેલ્ટની અંદર ઉમરગામથી અંબાજી સુધી કોઈક ના કોઈક પ્રકારનું ખનિજ છે. અને ખનિજ નથી તો એ લોકોને ઇકો સેન્સિટિવ ઝોન માટે પણ સુટેબલ જગ્યા છે, અભયારણ્ય માટે, બરાબર? એટલે આ બધા અવનવા પ્રોજેક્ટ લાવીને બધાનું સ્ટેપ બાય સ્ટેપ જમીન સરકારે લઈ લેવા માટેની આ ભાજપની સરકારે સોપારી લઈ બેઠી છે, બરાબર ને? એટલે લડી લેવાની જ વાત કરો, બીજી ફાલતી વાત બંધ કરી નાખો. અને એકલા હાથે લડાઈ નહીં લડાય, એકલા હાથે લડાઈ નહીં લડાય. લડવું હશે તો આખા સમાજને લેવું પડશે. અને આ સોશિયલ મીડિયાના મિત્ર, તમે મહેરબાની કરીને આ બધા વિડીયો વાયરલ કરવાનું બંધ કરો. આ કોઈ સસ્તી